હતા અને એટલા માટે જ ક્યારેય બોલ્યા નહીં કે આ મેં કર્યું છે, કારણ કે માનતા જ નહોતા કે એ બધું એમણે કર્યું છે. જે કાંઈ પણ કરે છે ભગવાન કરે છે. એક વખત એક મોટા અધિકારીએ પૂછ્યું હતું કે સ્વામીજી, આટલું વિરાટ કાર્ય છે તમારું, તો તમને એવું નથી થઈ જતું મેં આટલું બધું કરી નાખ્યું? પ્રમુખ સ્વામી મહારાજે જવાબ શું આપ્યો કે સાહેબ, પેલું વાજિંત્ર વગાડે ને, હાર્મોનિયમ કે વાયોલિન કે ગિટાર કે સિતાર કે જે કાંઈ પણ વાંસળી, પ્રમુખ સ્વામી મહારાજ કે એ વાજિંત્ર પોતાની રીતે ક્યારેય વાગે કે ના? એને તો કોઈક વગાડનારો હોય તો વાગે. તો પ્રમુખ સ્વામી મહારાજ કે અમે તો ઇન્સ્ટ્રુમેન્ટ છીએ, વાયોલિન વાંસળી છીએ, વગાડનાર તો વગાડનાર તો ભગવાન છે, એટલા માટે અહંકાર ક્યાંથી આવે? ક્યાંથી અહંકાર આવે? એમની અહમ શૂન્યતા પાછળ એમની પરાભક્તિ, ભગવાનનો મહિમા હતો. અને હકીકત પણ આ જ છે, જે કાંઈ પણ થાય છે ભગવાનને આપણને આપેલી શક્તિથી થાય છે. આપણને એમ થાય મેં બુદ્ધિ વાપરી એટલે આ બધું સંભવ બન્યું, આ મારો વિચાર હતો. પણ જે બુદ્ધિ દ્વારા તમે વિચાર કરો છો એ બુદ્ધિ આપનાર કોણ છે? એ તો પરમાત્મા છે ને. જે બુદ્ધિનો અહંકાર લઈને તમે ફરતા હો, ભગવાન ખાલી એક જ સ્ક્રૂ ઢીલો કરી નાખે, પૂરું થઈ ગયું. એક સ્ક્રૂ ઢીલો હોય તો રૂપે કામ નથી લાગતું. ઘણીવાર ચસકેલું હોય તો રૂપાળા હોય તો ક્યાં સગપણ થાય છે? નથી થતું ને? બહુ રૂપાળા હોય, પણ એક સ્ક્રૂ ઢીલો હોય તો રૂપની કિંમત ના રહે. અને બુદ્ધિ કોણે આપી છે? બુદ્ધિ તો ભગવાને આપી છે. કોઈ રૂપનું અભિમાન લઈને ફરતા હોય, શરીર કોણે આપ્યું છે? આપણે શું નક્કી કર્યું હતું? આપણી પસંદનું શરીર ક્યાં મળ્યું છે? તો ભગવાને જે આપ્યું એ સ્વીકારવું પડે. શક્તિ, બળ જે કાંઈ પણ છે આપનાર ભગવાન છે. આપણે પ્રયત્ન કરીએ પછી ફળ એ જ આપે છે. કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તારો ખાલી કર્મ કરવામાં જ અધિકાર છે, ફળ તો ભગવાન આપે છે. બે વિદ્યાર્થી એક સરખી જ મહેનત કરતા હોય, એકનો પહેલો નંબર આવે, બીજો ફેલ થઈને ઉભો થાય છે કે નહીં? તો કર્મ અને ફળ એ ક્યાં આપણા આપણા હાથમાં છે? એ પણ ભગવાન નક્કી કરે છે. તો બધું જ્યારે ભગવાન કરતા હોય તો આપણે કોઈને દોષ કેવી રીતે આપી શકીએ અને આપણે સિદ્ધિનું અહંકાર લઈને કેવી રીતે ફરી શકીએ? આ પ્રમુખ સ્વામી મહારાજની ફોર્મ્યુલા હતી, તો એ આપણે પણ અપનાવીએ. કોઈની ભૂલ થાય છે તો ભગવાને એને જે મતિ આપી છે, ભગવાને એને જે પ્રકારનું વલણ આપ્યું છે, એ પ્રમાણે એને કર્યું, એમાં એનો શું વાંક છે? એવું થોડું ઉદાર હૃદય રાખવું પડે. અને આપણે પણ જે મતિ આપી છે, આપણને જે બુદ્ધિ આપી છે, આપણને જે વિચારધારા આપી છે, એ પણ ભગવાને આપી છે, તો હું એનાથી અધિક કેવી રીતે મારી જાતને માની શકું? એ જો વિચાર હોય તો નિર્માની થઈને રહી શકાય. તો નમ્ર થવામાં, તો નમવામાં, તો મસ્તક નમાવવામાં ક્યારે અઘરું ના પડે. બાકી તો ભગવાન સામે મસ્તક નથી નમતું. ત્યાં અહંકારને જેમ અટંટ થઈને ઊભા હોય છે ત્યાં મસ્તક નથી નમાવતા. તો પહેલો મુદ્દો આ છે.